નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 19 એપ્રિલ 2025 અને વાર છે મિત્રો શનિવાર. તો જે આજનું જે જીરું બજાર છે કેવું રહી શકે છે અને ખેડૂતોને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે જે જીરું છે એમાં રાજ્યમાં જીરુનો સૌથી ઊંચો ભાવ 5300 રૂપિયા જેવો બોલાતો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત સમગ્ર ગુજરાતમાં વાત કરીએ તો કુલ 9855 મિત્રો જે આપણે કહી શકાય બોરી એની આવક જોવા મળી છે. ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો ઓલ ઓવર 985 ટન મિત્રો જીરાની આવક જોવા મળી છે, જેમાં સૌથી ઊંચા ભાવ મિત્રો ઊંઝાની અંદર 5300 છે. આ ઉપરાંત મિત્રો ઊંઝામાં સૌથી નીચો ભાવ 4125 રૂપિયા જોવા મળી રહ્યો હતો. આ ઉપરાંત મિત્રો વાત કરીએ જીરુના વાયદાની, તો જે વાયદો છે એ પણ નાની મોટી મંદી ઉપર મિત્રો આવતો જોવા મળી રહ્યો છે. અત્યારે 23,780 રૂપિયા છેલ્લા ક્લોઝને મિત્રો થયો હતો એ પ્રમાણે જોવા મળી રહ્યો છે. વાયદો બજાર હવે જે મિત્રો છે એ મેમાં ખુલશે અને મેમાં જ્યારે ખુલશે ત્યારે કઈ રીતે વાયદો ઓપન થાય તેના ઉપર જે સમગ્ર જીરું બજાર છે એનો આધાર જોવા મળી રહ્યો છે. જીરુનું માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 21,614, સૌથી નીચા ભાવ 16,000 અને સૌથી ઊંચા ભાવ 24,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો આગામી જે દિવસો છે દરમિયાન પણ જીરુના ભાવ સારા એવા જોવા મળી શકે છે. અને વાત કરીએ મિત્રો તો ઓલ ઓવર જે માર્કેટ છે એ પણ સારું એવું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.